મારું નામ ભેસદડિયા ધનસુખભાઈ છે અને હું જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીમાં શિક્ષણ નિરીક્ષક તરીકે ફરજ બજાવું છું. હાલ જે અમારી પાસે ચાર જે મદરેસાઓ છે, એ મદરેસામાં સર્વે હાથ ધરવામાં આવી રહ્યું છે. એ ચાર મદરેસા પૈકી જે મદરેસામાં બાળકો અભ્યાસ કરી રહ્યા છે અને ધર્મનું શિક્ષણ લઈ રહ્યા છે એવા મુસ્લિમ અને બિન મુસ્લિમ બાળકોનો સર્વે હાથ ધરવામાં આવ્યો છે. અને એમાં શિક્ષકો, પછી જે મદરેસા છે, મદરેસામાં કેટલા ક્ષેત્રફળવાળા ઓરડા છે, કેટલા મકાન બાંધકામ વપરાશનું પરવાનગી બીયુપી છે કે નહીં, કે ફાયર એનઓસી છે કે નહીં, એ બધું અમે આ ચેકલિસ્ટ મુજબનું તપાસ કરી રહ્યા છીએ. અને એમ મુજબમાં અમને તમામ જે મદરેસાના સંચાલકો છે એ સંચાલકોનો અમને તમામ પ્રકારનો સપોર્ટ મળી રહ્યો છે.
અત્યાર સુધી કેટલી મદ્રેસા જોવામાં આવી?
અત્યારે અમારી પાસે અમને જ્યાં રજિસ્ટર્ડ પ્રકારની લિસ્ટ આપેલું છે એમાં ચાર મદરેસાઓ છે, એ મદરેસાઓ અમને આપવામાં આવેલી. એ મદરેસાઓ પૈકી તમામમાં મસ્જિદો જ છે જ્યાં આપણે ધર્મનું શિક્ષણ જે મદરેસાઓમાં શિક્ષણ આપવામાં આવે છે એ પ્રકારનું શિક્ષણ ત્યાં આપવામાં આવતું નથી. પરંતુ અમે એક હાલ મદરેસા મોહમ્મદ મિયા, અરબ મિયા, ઇસ્લામ મિયા એ મદરેસામાં ગયેલા અને ત્યાં ધર્મનું શિક્ષણ આપવામાં આવતું હતું. અને એ ધર્મનું શિક્ષણમાં અને એ બાંધકામ વપરાશનું પરવાનગી બીયુપી પણ છે, ફાયર એનઓસી પણ છે અને એના સંચાલકો છે, એના સંચાલકો પાસે વિદ્યાર્થીનું લિસ્ટ પણ છે. એ અમને 6થી 14 વર્ષની જે બાળકો છે બાળકોનું લિસ્ટ અમને આપી રહ્યા છે અને અમને તમામ પ્રકારની એને સપોર્ટ કરી અને અમને તમામ પ્રકારની માહિતી આપેલ છે.
ઓલી બાજુ પૂછો, ઓલા સાહેબ.
વપરાશ યોગ્ય મકાન છે ને, એમ પડી જાય એવું નથી ને એમ
એનું તો સર્ટિફિકેટ આપણે સ્કૂલમાંથી આવી છે.
સર્ટિફિકેટ હોય તો.